ખરેખર શોમા કાકા એવી શાંતિ થઈ જઈ છે ને, ના પૂછ્યાની વાત.
અરે કેમ
હું તો કઉ છું શેવી ઊંઘ આવે છે,
શાંતિ તો એવી થઈ જાય, હું હેડે જતો હોય તોય ઊંઘ આવી જાય મન તો.
<laughs> કોઈ ટેન્શન નહીં એટલે મગજમાં ઊંઘ જ આવે કે શોમા કાકા એવી દવા કરી છે, એવી દવા કરી છે ને બધાની, તો બધા એ તો પડ્યા ને, આપણે જ્ઞાનમાં ને જ્ઞાનમાં ફરીએ છીએ, નો ટેન્શન. ગમે તેમ રાતે 12 વાગે ઊંઘો અને સવારે 10 વાગે ઉભા થો કે 12 વાગે ઉભા થો તો કોઈ
કોઈ ચિંતા જેવું સદ નહીં આપણને. એમાં ઊંઘ તો પેલોની ઉડી જાય છે, આપણે તો ખરો ને ખાલી ઊંઘવાનું છે.
હા હા
અને જેટલા વકીલને પૈસા નહીં ખાધા ને એટલા આપણે બે ખાઈ જાય છીએ.
<laughs> શોમા કાકા જેટલી ખાતું ભાઈની ફી નહીં થઈ હોય એટલી ખેમા મૂર્છનની થઈ છે.
વાત સાચી કરી. કોનો ફેસલો છે ને આવશે?
એ હાલ કોઈ ફેસલો લાવવાનો નહીં શોમા કાકાવાનો.
હા,
આ જેટલું ચાલે લોબુ એટલું ચાલવા દેવાનું છે. તમારા ઘરના રોટલા તો થઈ શકે નહીં થતા.
સરપંચ બધી ઓળખોને લોબી છે ને, એટલે ફેસલો તો જલ્દી નહીં લાવવા દે.
શોમા કાકા
જીવન એનો હા કાઢી નાખશે સરપંચ.
બધાનો કોઈની બાકી મેલવાના નહીં.
મેરા તો આ વખત બાબુલાનો હા ના નીકળી જાય ભેગા ભેગો.
શોમા કાકા ચિંતા કરશો નહીં, ગવા ભેગું ચીલે પી જાય શોમા કાકા, ખબર પડી? અને હોભળો, કાલે મુદત છે પાછા.
હા હા, કશો વાંધો નહીં, હું વહેલા તૈયાર થઈ ગયો.
શું કરવા?
સમજાવ ને વહેલા ચાલ
શોય જવાનું નહીં. 2-3 મુદત હમણાં ભરવાની જ નહીં.
તમને
ભરા હતો સરપંચ ભરા હ, ફરિયાદી છે, આપણા બાપાનું શું દહ?
એ વાત સાચી કરી.
ગમે તે બોનું કરી અને આપણે ઘેર રવાનું છે, આપણે શોય જવાનું નહીં.
એમાં ગમે તે કઈ પૈસા તો લેવા પડશે સરપંચ પાસેથી.
હા,
એમ હા, હું બોનું કાઢશું, હું બોનું કાઢશું.
ચિંતા કરશો નહીં, એ બધું હું નક્કી કરીને જ મેલ્યું. હા શોમા કાકા અમીલે એમ કેવું છે કે દવાઓ ખલાસ થઈ જાય છે અને આજુબાજુના બધા દવાખાનાવાળા ડોક્ટરો એમ કહે છે કે અમે અમદાવાદ લઈને જવું પડશે.
જોતો ના લોહી કઈ જાવ કે લોહી નીકળી જ જાય છે હજી.
શોમા કાકા એ તો મી ખરો ને કંકુનું ટીલું કરી દીધું છે, એટલે સરપંચને એવું લાગે કે લોહી બંધ થતું જ નહીં, લોહી આય જ જાય છે.
હા,
સમજ્યા વાત ને? તમારી કન અડદ નહીં કરવાનું.
ખરેખર આટલી બુદ્ધિ તારામાં શોથી આવે છે એ ખબર પડતી નહીં મને.
શોમા કાકા ખરેખર જોરદાર રંગ જમ્યો છે.
આવી તો બુદ્ધિ કોઈના પાસે નહીં આખા ગામમાં.
શોમા કાકા શેતોન હોય ને શેતોન, એને બુદ્ધિની જરૂર ના પડે, એને ઓટોમેટિક બધું હેડ્યું જ જાય, હેડ્યું જ જાય.
હા,
મારી વાત સાંભળો, આ માર મૂર્છન શેતોન ના બરોબર શું શોમા કાકા?
એટલે તું શેતાન છે?
હું આખું ગામ ભડકે લગાડ્યું છે કે નહીં લગાડ્યું?
ગમે તે કરે પણ ખેમો મારી ટોપી સીધી કરશે.
શોમા કાકા હું શું કઉ છું, માર મૂર્છન બા કહેતા કે ખેમલા સીધું લાકડું હોય ને એ કે પેલા કપાય, એટલે કે કોઈ દાડો જીવન જીવે ને તો સીધો ના રહેતો, કોઈને ગોઠતો ના, આમ આખું આમ જાય તો તું એકલો આમ જજે.
હા, શું કહેતા? હા હા હા, દોઢાઈ હેડવાનું. તે આપણે બે ઓમ જ જઈએ કે ગોમ ઓમ જાત, આપણે ઓમ.
બધાની પથ્થર ફાડી નહીં મેલ દીધી.
આખા ગોમની પત્તર ફરાઈ જાય છે.
આખા ગોમની ઊંઘ હરામ કરી નાખી છે.
શું કરવાનું? આ બાબુજીને વાત કરી છે, પણ આ બાબુજી કશું કહેતા નહીં કે કશું વોલ લાવતા નહીં. હું શું કરવાનું? આ બાબુજી ખરા ને સમાધાન નહીં કરાવે ને તો મને 100 મહિના જેલ પડશે, જેલ. અને આ સોમલો ને ખેમલો ને રહ્યા ને એ એક રૂપિયો લેવા તૈયાર નહીં, પૈસા તો કે અમારે નહીં લેવા, અને તને સજા પર આવી છે. અમે મને સજા થશે તો મારું શું થશે? આ બાબુજી કશો વાર નહીં લાવ. આ ઓન કીધું છે ને, પણ કશું ઠેકોણું પાડી એવા નહીં. અમે મારાથી તો કશું કહેવાય ના કે મારા ઈવન પાહન જવાય ના. બાબુજી મને કે તારો નીકળવાનું નહીં, ઘેરના ઘેર રહેવાનું, એ તો વોર પાડીએ છીએ, પણ સજા થઈ જાય એના પછી વોર પાડશો. ટેન્શન તો એટલું બધું વધી ગયું છે કે મારું શું થશે? સમાધાન નહીં થાય ને તો જેલ તો પરવાની જ છે 100 મહિના. 100 મહિના નહીં, ઘાટ આવે તો 12 મહિના, 2 વાર જેલ પડે, નક્કી ના કહેવાય સમાધાન ના થાય તો. અરે બે જણા હોય કણ શું કરશે? ના હોય તો આ બે જણાની વાતો સાંભળવી પડશે કે અરે કરું છું હું.
હજી તો જો શોમા કાકા ગોમમાં ટસકા ઉઠશે ટસકા.
અરે ઉડાડવાના છે.
એક આદાનું મર્ડર ના કરાવું તો મારું નામ ખેમા મૂર્છન નહીં. શોમા કાકા આખું ગોમ ગજારે નહીં ચડાયું, તકદોડે નહીં ચડાયું.
આને હોય શાંતિ જ થા ને પણ ઓવે તને
શોમા કાકા એવો પ્લાન માર્યો, એવો ચક્રવ્યૂહ બનાવ્યો ને ખેમાઈ તે જો હું ખરો ને પહેલેથી જ નક્કી કર્યું હતું કે આપણો ગામમાં પગ પેહારો કરવો છે ને અને આપણો ગામમાં જવું છે ને તો શોમા કાકા પેલા આ ગામ વાળાનો હંપ સમ બધો એ તોડીને ખાવો પડશે.
બધા મોય ફસાઈ ગયા છે. હા હા, એ વાત સાચી કરી. હા હા
સરપંચના 4 કપા જીવણિયાનું આખલું ખાઈ ગયું બરોબર, અને આપણે એ પાડી ગયા.
હા,
આ જીવણિયાનું આખલું છે ને મરતું દહ ને જીવણિયાને મારતું દહ, એના ઉપરથી શોમા કાકા મારા મગજમાં તરત જ લાઈટ થઈ જાય. અડધો વીઘો કપા ઉડાડી મેલ્યા અને સરપંચના નજરો નજર બતાવી દીધું કે આ બધું કોમ જીવણિયા જ કર્યું છે. અને હોમી હોમાં તકરાર કરાઈને ખાઈ અને તાકડે તાકડા આપણે જેવું વિચાર્યું હતું ને એવું જ જીવણિયા તમારા બોડામાં આવીને ધોકો મેલી દીધો.
અને સર આપણે
આમાં આપણે જઈને સરપંચના પક્ષમાં બેસી ગયા, જીવણીઓ જઈને બાબુજીના પક્ષમાં બેસી ગયો.
હા
એટલે સરપંચને, જીવણિયાને અને બાબુજીને આ બધા હોમી હોમાં તકરાર થઈ કે ના થઈ?
બાબુજી
શોમા કાકા,
મને લાગે આ ખેમા અમે કઈ મેર નહીં આવો, એક આદો ઓછો થાય ને તાને.
શોમા કાકા હજી તો હા જો સરપંચ જો કદાચ બાબુલાનું મર્ડર કરશે તો ગામમાંથી એક આગેવાનો છો, અને જો સરપંચ ને બાબુજી અને જીવણીઓ બે જણા પટાઈ દેશે તો ગામમાંથી રાજકારણ જતું રહેશે.
ઓવે તો ની આપણે આગેવાન,
તો ગામના રાજા કોણ?
આપણે ખેમો સરપંચ ને સમો કાકો ડેપ્યુટી સરપંચ
શોમા કાકા બે તાજવામાંથી ગમે તે બાજુ બે હો, ફાયદો આપણો જ છે, નફો આપણો જ છે.
ખાવાનો. હા, એ વાત સાચી કરી.
એટલે શોમા કાકા હજી તો તમે જુઓ,
હાલ મને લડવા દે તું તારી કેવું.
શોમા કાકા આ તો હાલ ગળીમાં પાર નહીં પાડવાનું.
ઓવા
હું તો કઉ છું 2 કે 4 કે 6 કે 8 જેટલા માણસો થાય ને એટલો પૂરા કરવાના છે.
જેટલું લોબુ ચાલશે ને એટલો આપણો મોટો ફાયદો છે ખેમા.
મહાભારત નું યુદ્ધ થયું હતું ને આખા દેશમાં ખબર પડી હતી, અને આજે યુદ્ધ થશે ને આપણા આખા તાલુકામાં ખબર પડશે. એવું કરીને મેલ દે હું.
હા, એવું જ કરવાનું ખેમા.
આ જોકા મૂર્છન્ય વાળો ને આ પૂંજા વાળો કોઈ ઓછો છે?
આ અમન લડાવવાનું કર્યું છે, બીજું કોઈ નહીં. ગમે તે આ સરપંચને લાફા મેલો હોય કે ધોકા મેલો, પણ આજે સરપંચના ઘેર જવું છે ને આ બધી વાત કરવી છે. સરપંચને નહીં કહું ને તો ખબર નહીં પડે. ના તો સરપંચને બધું કહેવું પડશે, કીધા વગર ચાલે નહીં.
શોમા કાકા હાલ ખરું ને આપણા હાથમાં સરપંચ નામનું રમકડું છે.
હા
આ રમકડામાં આપણા ચાવી પૂરેલી પૂરેલી રાખવાની છે અને રમકડામાં જેટલી વધારે ચાવી પૂરી એટલું હું
હા, એટલું વધારે રમત કરે, વધારે દોરે.
હા સમજી જાય. એનો મતલબ એમ કે આપણો પક્ષ ખરો ને સરપંચ નો પકડ્યો છે પકડ્યો છે, પકડી રાખવાનો છે.
હા, ચાવી મરેલી જ રાખવાની છે, બીજું કોઈ નહીં.
આ માણસનો ખરો ગુસ્સો ઠંડો પડવા દેવાનો નહીં શોમા કાકા.
ના ના, લગી રહી નહીં.
આમાં પડી જશે, આમાં કમ્પ્લીટ ગુસ્સો રે સરપંચનો પડી જશે ઠંડો, આમાં મજા આવશે. આ જોક આ ગામના કૂતરા બે ઓછા છે.
તું શું ત્યાં આવી લે?
એ ગોબરિયા વાળા તને તો
એ મૂર્તને વાળા બોલતો જ ના તું તો.
હજી તને તો જતો નહીં કર્યો.
અમુક ખરું ને મને બધી વાતની ખબર પડી જાય છે.
શું પડી જાય? હા
આ બધું ષડયંત્ર ખરું ને આ મૂર્તન્ય વાળાએ રચ્યું છે. અને તું તો મારો ભાઈ છે, તું આનું શું પૂંછડું પકડી ફરે છે?
તારો ભાઈ, તું મારો દુશ્મન છે. તું જો સુધી ઉપર નહીં જાય ને ત્યાં સુધી મને શાંતિ નહીં થાય.
ઓના બોડામાં જે દાળ ધોકો મેલ્યો એ દાળ ભય નતો લે.
ઓહો, હા,
ધોકો મેલે તો રાગરેન મેલે તો આટલું બધું લોહી નથી આવ્યું. આ તો અમુક ખબર પડી.
આ બોડાની બે ફાડ્યો થઈ જાય શું લે?
અલ્યા બે ફાડ્યો થઈ જવા તો આવી રીતના ના ફરતો હોય, ઘેર મોતા મૂંગી રહ્યો હોય.
એકલો હોય તો તું મય કાઢી લે.
એને તો ફાડ્યો થઈ છે કે નહીં થઈ, પણ તું ખરો હરિયાગન તો જરૂર થઈ જાય.
અમુ હરિયા કોણ ગણે છે બધી ખબર મને પડી જાય છે. અમુ ખરા ને હરિયા તમે ગણશો અને જીવનલાલ ગમો ફરશે.
શું પડી જાય? હા,
અમે જોઈએ છીએ સેવા જીવનલાલ ગામમાં ફરે છે.
શું કરે અમે? હા,
આ બધી તમે જે વાત કરી ને એ બધી મેં હોભળી છે. હું જાઉં છું સીધો સરપંચના ઘેર અને બધી વાત કરું છું.
એ દા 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 ફૂટી જાય દા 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 દિલ્હી સુધી ફૂટી જાય દા નકર દા.
સરપંચને બધું કહી દઉં. અરે દિલ્હી સુધી જવાની જરૂર નહીં, ખાલી સરપંચ પાસે ગયો ને એટલે સમજી લેવાનું પતી ગયું.
હો રાખજે, વાહન પડશે તો ઉભોય નહીં રે.
તારા માટે તો ધોકો લઈને જ તૈયાર છે. એ કણ છે ને તો ઉપાડીને ઘેર લઈ જવો પડશે.
અરે ધોકા મેલે કે લાફા મેલે પણ આજ સરપંચના ઘેર જવું છે બધું કહી દેવું છે. સીધા વગર મેલવું નહીં આજે.
શોમા કાકા ઓના પેટમાં તો વાત નહીં ટકા પાછી.
મેરા તો આખા ગામમાં કે હારે હો
અને જો પેલો સરપંચ જો પલટાઈ તો જો કે બદલાઈ તો જો તો આપણી પથારી ફરી દે.
તો તમારું કરશું.
હું તો કઉ છું એક કામ કરો, ના હોય ને તો
હા હા, એમ જ કરવું પડશે ખેમા.
બરોબર ને હળો મારા હંગાતી શેડી શેડી જા, અમે આવીએ છીએ શેડી શેડી હેડ.
જા તું તાર, આવીએ છે આમાં. જે કેવું કહી દે તું તારા.
અને સોમા કાકા મક્કમ રહેજો મક્કમ, વાતમાં જરા બદલાતા નહીં, બાકી તો પછી આખી બાજી સંભાળ લેવાની જવાબદારી મારી.
હા, ના બદલો ખેમા, વિશ્વાસ છે.
પણ તમે ટેન્શન ના લેતા, મક્કમ રહેજો.
ના લગી રહી ના ના.
હું કહું ને એટલું જ કરવાનું તમારે.
હા,
પણ આજે તારા મામાને આખી રાત ઊંઘ આવી નહીં.
આમ આખી જિંદગીથી તમે એમ કહો છો આજ ઊંઘ આવી નહીં, કાલ ઊંઘ આવી નહીં, તો ઊંઘ આવે છે શિયા ટાઈમ?
અલે પેલા જીવણીએ ઊંઘ ઉડાડી દીધી હે બાબુરા બેને.
આમાં જીવણિયા એવી મોકવાણ કરી છે ને, આ જીવણિયાનું કોક થયું હોત તો સારું હતું, વચમાંની જફા જતી રોત.
કશું એ ના થાય, ખરાબ માણસ હોય ને એને જિંદગી સુધી જીવું તોય બીજાને જીવવા ના દે હરખી રીતિ.
આ ડફડા ખરો ને ગામમાં કદી ગમે તે ગમે તે આવતો હોય ને સ્કાય વગર રદ ના ડફણું.
પણ આ વખત ખોટી જગ્યાએ ઈસકોણું છે ડફણું.
આ વખત ખરા મને લાગે તો ભઈ જશે
આ વખત બે કટકા થઈ રહે ડફણાના.
વચ્ચેથી ડફણું ખરું ને ભઈ જશે.
કરબત લાઈન જ મેલી છે આમ.
ના ના બરોબર છે, શમકા કાયમી માટે નળ ને એના કરતા એક બાજુ કરી દેવો હારો.
બીજા નર્યો હોત તો ચાલો જ જીવણીઓ, બાકી માનું નર્યો છે ને એટલે થર મુઠ્ઠી મૂર કાઢી નાખવાનું છે જીવણિયાનું. આ વખત
આમાં ગામના સરપંચ હો, તમે જે કરવું હોય થાય તમારા જીવણિયાને.
આજુબાજુ વાળો કદી આખલું નહીં રાખે જીવણિયાની પરિસ્થિતિ જોઈને તો.
વાત સાચી, પણ એમ નહીં, આને ખબર નહીં પડતી હોય. હા, આ સીઝનના આ કેટલી મજૂરી થાય છે સીઝનમાં, અને આ સીધો ખવડાવી દે થોડું ચાલે તાને, અને પેલા ખાલી કેવા જ્યાં.
એ બધી વાતો જવા દે. કાલે ખાતુભાઈ પહાણ જવાનું છે તો થોડું પૈસાનું સેટિંગ કરવું પડશે. 50,000 ફી આલવાની છે. ખાતુભાઈ કે જિંદગીમાં બહાર નહીં નીકળી એક.
એટલે ખાતું પડ્યું એટલે હું છોથી ખોરી આવું 50 હતા.
જો પણ અત્યારે તારા મામો ગામમાં માગવા જોય, કોકના પાણા ઉછીના પૈસા માગ અને એ માણસ બાબુરા બંડલ ને કહી દે તો આબરૂ કની જાય.
આમાં તમારા જોથી લાવવા હોયથી લાવો, મને તો કોઈ ગમમાં હાલે ને.
પેલો બાબુરો તો તાલ્યો લે જીવણીયા બે કે પટી ગયો સરપંચ.
વાત સાચી છે કે ઉશીના ખોળવા ને એકડા ગામમાં સરપંચ.
એટલે આબરૂ નહીં કાઢવાની, ગમે ત્યાંથી પૈસા લાવવાના ખાતું ભાઈ આલવાના છે. એટલે જિંદગી સુધી વિચાર કરી રહે કે બધો હમું પરું, બાકી સરપંચ નો હમું કદી નહીં પરું.
ના ના બરોબર છે, અને એવો હજળ કઈ રાખો તે જિંદગીમાં કદી ખરા ને કોઈનું નોમ ના લે.
આ વખત ભણા તારા મામો એવો બોલ્ટ ફિટ કરશે ને એ કઈ પોનું નહીં લાગે. આમ તો વાદરી પોની તે ખુલી જતો પણ વાદરી એ કોમમાં નહીં આવે.
ના ના બરોબર છે, જો આ બોલ્ટ ફિટ નહીં કરો ને આ વખત તો બીજા બે બોલ્ટ ખુલી જશે.
ના મેર પર ભણા આમ તો
એટલે જે કરો ને એ તમારા હાથે થાય એવું સમામાં, બીજાના હાથે તો કોઈ થાય એવું નહીં.
તારી મમ્મી આવે ને એટલે સમજાઈ દેજે કે મારો મામો કરે છે ને બરોબર કરે છે, ના હોય તો બીજેથી પૈસા લાવવા હગાવાલેથી, એના કરતા પેલી ખુડી કરે ને એનો ઓર કરી દઈએ.
એ તમે કયો ખૂડીની વાત મારા પાસે નહીં લાવો, મારા પાસે વાત લાવશો જ નહીં ખૂડીની. એ
અલ્યા હું કેવા જો તો પછી હમે થા
આ ઘેર આખો દાડો ખૂડીના ઝઘડા જતા નહીં, અને હજી તો પાછી વચમાં લાઈન ખૂડી ગાલી.
ભણા 50-60 હજાર રૂપિયા આવી જાય ને તો 50,000 ખાતું ભાઈ આલું તો કોમ થઈ જાય.
એ તમે તમારી રીતે કયો, બાકી મારું નામ લેવા નહીં વચમાં.
અલ્યા હું કેવા જો ને તો અવરું થા.
અરે
સરપંચ,
આ શું ચાલે? ક્યાંથી આવ્યો મુસાર?
ઘેરથી આવ્યો, ઘેરથી.
ઓય આવતો ના,
તારે લોકોએ કરું,
અરે પછી લોકો કરજો, પણ હાલ ગોમવાળા
તારા તો કોગરા આબા તૈયાર નહીં.
આટલો બોલે, આટલો બોલ.
તારા મારા ઘર હમુએ જોવાનું નહીં મૂર્ખા.
અને તમે હોર નહીં રાખો તો લોકો આપણી બધા કરશે ગોમવાળા.
મારા વર નહીં રાખવાની, તારા વર રાખવાની છે. તી વર નહીં રાખી ને એમાં જ હું ભરાઈ રહ્યો છું.
અરે સરપંચ એ તો કહેવાય,
આ તારે
આબરૂ કાઢી તી તો મારી આબરૂ કાઢી મુસાર.
મેં આબરૂ નહીં કાઢી, ગોમમાં બે જણા છે આપણી આબરૂ કાઢી છે.
તારા ગોબર ડોહાનો કોગરો કરું.
એ સરપંચ વ્યવસ્થિત વાત કરો, હું એમને નહીં આવ્યો તમારે ઘેર. બૂટ ના ઉપર તો
હાલજો, હાલો.
બૂટ નહીં, તારું ભૂડું ફોડવાનું છે. હજી તો તું બહાર નીકળે ને નિર્દોષ છૂટી જાય ને તો હું સોરવાનો નહીં તને.
આ
અરે હાલ બોડું ફોડવા તો ફોડી નાખો, હાથ કાપવા તો કાપી નાખો,
હાલ નહીં ફોડું, ટાઈમ આવશે ત્યારે હાથ પગે કાપી નાખ્યો, ભોડું એ ફોડી નાખ્યો.
જીવણિયા, આ
પણ હું તમને ખરો ને સાચી હકીકત કહેવા આવ્યો છું સરપંચ.
કશું નહીં કેવું જીવણિયા, આ તારી જ મકાન ચાલે છે.
તું કેટલો હાથો છે ને એ બધું હું જાણીને બેઠો છું. હવે
અરે સરપંચ મારી વાત તો હોભળો પણ.
તું બોલું છું હું, હેડું છું હું, એ બધી ખબર પડી રહી છે. મેઠું મેઠું બોલવાનું પછી ખોતરવાનું.
અરે સરપંચ આ ખેમલો શમલો રે ને એ આપણે લડાવવા માંગે છે યાર. તમે વાત
એ લડાવવા માંગે છે, એ લડાવવા માંગે છે.
હાલો હાલો, બીજી બે
તમે ચાલ લ્યો, હું બોલો ધોકો લાઈન મેલો, બે ધોકા મેલો, ત્રણ મેલો, પાંચ મેલો.
અને તું હાલ નહીં મહી નાખવાનો, તને તો રીબાઈ રીબાઈ મારવાનો છે, રીબાઈ રીબાઈ.
હું રિબાઈન મરો તો ચાલશે, પણ હાલ તમે રિબાઈન મરી જાઓ અને ખર્ચો કરવામાં તૂટી જાઓ, હોર રાખજો.
જીવણિયા ખર્ચા બાકી બીવાય ને બીજા.
જીવણિયા ઘણા પૈસા ભેગા કરેલા પડ્યા છે ઘરમાં.
હજી તારે તો એક જ આખલું જાય, કેટલો આખલો જ હોય છે ને પાણીમાં એ તો હજી અમે ખબર પડશે.
અરે આખલું જવા તો ચાલશે, જમીન વેચાઈ જવે તો વેચાઈ જાય, પણ સરપંચ હાલ તમે પૈસા ખોટા ખર્ચો છો અને પટી જાઓ.
આખલા હંગાતી તું એ જે જંતર વગાડતો પૈસા ખોટા નહીં વાપરતો. હજી તો તને સઠ્ઠી નું ધાવણ યાદ આવશે. વાર રાખજે જીવણિયા.
અરે સરપંચ હું કહું તમે
ઉઠ ઉઠ, તારા માટે તો મારા ઘેર કોથરોય નહીં, આ તને કહી દીધું.
હે વાત સાંભળી લે, ઓમેટ ઓમેટ.
અને કોણ ખોલીને વાપરી લેજે, જેને ચરાયો છે ને એમ ચરે ને તો દોતે મુઠામાં નહીં રહેવાના.
અરે સરપંચ દોત રવા હોય તો રો, ના રવા તો કઈ નહીં, આજે કંટાળી તમારે ઘેર આવ્યો છું.
તારા જેવો નીચ માણસ તો ગામમાં બીજો કોઈ નહીં.
અરે સરપંચ તમે વાતને સમજતા નહીં, આપણો કોટો કાઢવા બેઠા હોય બે જણા,
હું તારો કોટો કાઢવા બેઠો છું હાલ.
અને એરા તો સેવી વાતો કરે
અને નહીં નીકળ્યો ને ગમે જેટલો ઊંડો છે ને તોય કાઢી નાખ્યા કે નહીં મેલું.
તું લોકોની વાતો લઈને જીવણિયા હોય એને લે.
સરપંચ. અરે લોકોની નહીં વાતો આપણી.
આ તું બધું કરે છે નાટક અને લોકોનો લોમ પાડે છે. હેડવાન કર. ઓય આવતો જ ના, આવતો જ ના.
ઢોલકી છે ઢોલકી.
હે હે ઈ બોલે
આ પેલા બાબુરા બંડલ ને શીખવાડ્યું છે ને તે પગે પડી દેજે. પગે પડે કે માથું દબાવ કે પગ દબાવ, જીવન ઢોલ વાજી ગયો છે આમ.
અરે બાબુજીને નહીં કીધું કે હું હાથે જ આવ્યો છું તમારે ઘેર.
તું બાબુરાનો પારેલો કૂતરો છે, મને ખબર છે. આ બાબુરો સોરાઈ લાવ્યો છે ને એટલે ચાવી ને પડી જાય.
આ ગોબરિયા વાળો ઈકણ થઈને બધું ફૂંચી મેલે એ પેલા શોમા કાકા પોકી જવું પડશે.
ભરાવશે.
ખેમા અરે ખરો ને બરોબર નું ભરાવે છે. મને તો એવું લાગે સરપંચ એના વાળો ના થઈ જાય.
સરપંચ તો થઈ જાય, તમે ઓર નહીં રાખતા એટલે ના હોય કરીએ બેહીન મોટી મોટી વાતો ખોલાઈને ચાલ. ઓકી તો જો જ છે.
બૂટ હાથમાં છે.
સરપંચ, આ ખેમલો સોમલો બે જણા વાતો કરતા હતા અને હું કમ્પ્લીટ હોભરીને વાયકણ આવ્યો છું.
તું ગામમાં છે વાત નહીં વાપરી.
અરે બસ,
એ કેમ આવ્યો? કેમ આવ્યો?
તને
મને સરપંચ તમારા ઉપર વિશ્વાસ નતો જ, પહેલેથી જ નતો.
આનો વિશ્વાસ નતો
એટલે હાલો વિશ્વાસ
તમે બધા ખરા ને એક માળાના મણકા છો અને તમારા ઉપર વધોળો વિશ્વાસ મેલીને અમે આ કોમ આદર્યું.
ખેમા.
આ ચોમા કાકાનું ભોડું ફોડાઈને ખાયું અને અશ્કરે એક થઈ ગયા.
એક નહીં થઈ જા.
કોણ એક થઈ ગયું લે?
તમે બધા
શાની એક થઈ ગયો?
આ જો
આ તમારે ઘેર બોલાઈ બોલાઈ મિટિંગો કરો છો ને, તાર ચમ આવ્યો છે અરે વાયકણ?
કોને બોલાયો છે? એટલે મારી જોન ને કરવાથી મને બોલાયો છે.
તમે ઓને નહીં બોલાયો?
એ ઈવાય નહીં બોલાય.
પગ દબાવા આયા છે, પગ
હા
ખેમા
દબાવા.
હા, મને બધી ખબર પડી જાય. આ કાલે આપણે પેલા બાબુ પાસે જતા ને, એટલે એને કોઈ તમે ગમે તેટલું કીધું પણ કોઈ મોન્યા ના, એટલા માટે આ બીજું કશું નહીં. એને ખરો ને ઓને રાજકારણ મારો બંને ભરાઈ અને વાયકડીએ મોકલ્યો છે કે તું એકણ જઈને જજે, સરપંચના પજે પડજે અને રોજે, એટલે સરપંચ તારા ઓળા થઈ જશે અને આ બધો કેસ ખરો ને એ પૂરો થઈ જાય.
એ ખેમા,
અમને ખબર છે કે ઓન પણ બીજો કોઈ રસ્તો નહીં.
પ્લાનિંગ છે, બીજું કોઈ નહીં.
હા, તમને છેતરવા આયા છે.
ઓવે
એટલે બાબુરાઈ બે
તમે હાલ ક્ષેત્રો છો બે જણા આખા ગામને. અને
ઓગરી નેચી રાખ કે નકર હમણાં ભઈ નાખ્યો હમણાં. એટલે ઓગરીઓ કરતો થઈ ગયો છે.
સરપંચ વગડી તમે તાર હાથ બાંધી નાખો.
તારી ઓગરી ખરી ને અમે ભરાઈ જ રહેવાની હે.
આ બોડું મી મારા હાથે ફોર્યું છે નહીં, હાથે ફોર્યું છે, હજી લોહી બંધ નહીં થયું.
મી એમનામ નહીં ફોડ્યો, તે નખરું કરતો એટલા ફોડ્યું છે. સરપંચ ના હેતરમાં બળધો તું મિલ્યા હતો.
જો મલાનો ગુનો નતો તોય તે બોડું ફોડ્યું. પોતાનો ભય હતો તો તું અમન તો હનો ગણી લે.
આ જે પોતાના ભાઈનો ના થાય એ તમારો શોથી થાય.
આ પણ સરપંચ આ ખરો ને બળધો તમારા હેતરમાં આર્યો મિલ્યા હતો.
હા, રોજ સારવાના ના મેં મિલ્યા જો કે
ઓહો લ્યો, અને અમે તમારું રૂબરૂ બતાવીએ જુદું. હા, એટલે ખોટું.
કોણ મેં લે તું લે
આ સોમલો,
ઓવા હું મિલ્યા તો નહીં
અમુ બચવા દોતી
સરપંચ,
જોજો
સેવા નાટક કરે છે બધો.
આ તમને બધી ભરમાવાની વાતો છે કે કોઈ કરીને સરપંચ અમારી વેલમાં બેઠો
બદલાઈ ગયો ને.
આ પેલો બેઠો બેઠો બાબુરો બંડલ ખરો ને એને ઢેકરી કરી છે કે જજે સરપંચ ના પજે પડી દેજે
છે. હા,
અરે
એટલે માફ કરી દે.
સરપંચ તો કોઈ નેનું છોકરું છે.
તારા બાબુરાને જઈને કહેજે કે તી તો એક ઘંટીનો આટો ખાધો છે, સરપંચ તો 18 ઘંટીનો આટા ખાઈને બેઠો છે.
અરે આટો ખાવા નહીં રો એવા થઈ જાઓ, ભીખ માગશો વાટકો
તારો તો લોટ
એ જતો રહો ને
લઈને.
એને ભીખ માગશે.
કોણે કીધું લે? હાલો
એ તો
ભીખ કને કીધું? ભીખ તો બાબુરે મેં તમે કે હા આલો બાપા આલો, પાયલી નહીં આલો પાયલી પટી દહમ તમે તો.
અને હા, અને સરપંચ
અને આ બે જુવાર રહ્યા ને એ ચોટ્યા છે ને એટલા વાર રાખજો, બધું લઈ.
અમે જોવા છીએ.
આ જોવા છે તો ના કામડા તને ચૂહી ગયો હમણાં.
આ સરપંચ મને બધી ખબર છે, ઈવાન બધી ખબર પડી જાય છે કે આપણા પાસે કોઈ રસ્તો નહીં અને અમારા હોમુ ગામનો સરપંચ ઉભો રહ્યો છે, એટલે અમે શેણાય આવી એવા નહીં.
વાહ કાઠું આવ્યું
પેલા મોઢાઈ બોલતા તો જેટલું બોલાય હતું ને એટલું બોલી નાખેલું છે, પણ અમે પસ્તાવો થતો જેને મોકલે છે હોય કણ.
અમે ગદ વાગી એવા નહીં ને, એટલે ગમે તે કરજે વણિયા, કોઈ ફેર નહીં પડે.
સરપંચ
અને હોભળો સરપંચ, તમારે પોચ પછી લઈને કેસ પટાવવાની આશા હોય ને તો હજી અત્યારે હાલ અમે રૂબરૂ તમારી પાસે છીએ. પતાવવું હોય તો કેસ પટાઈ જાઓ, નકર હારા તો ખરા ને પેટમાં પેશીને પગ લોબા કરે ને એવા છે.
એ ખેમા પૂરતા એટલે કોઈ પૈસા નહીં બારે લ્યા.
હા તો પકડ્યો છે ને તો પકડી રાખજો, ખભો હાલ્યો છે તો હાલી દોનજો.
ખેમા ખેમા બાબા બધા બદલાણ પર સરપંચ કદી નહીં બદલાય.
સોમા કાકા,
ઇલ્લમ ગોરુ લઈને નહીં નીકળ્યો ખેમા.
ઓવા
મને આટલો બધો વિશ્વાસ છે ને એટલે હું ઓના કોરી છું.
આ હોમા
બાકી આ તો રંગ બદલતા કાચેડા છે,
એ
આ તો હલી જશે.
કાચેડા.
કાચા ડોકરી કે
જોજો દાદાગીરી છે એટલી પાછી જોજો.
જો પાવર જોજો.
અને સરપંચ હો રાખો, એક રૂપિયો પાર ને ગમો ભીખ માંગતા છો એટલી વાર
જો
એટલે ધમકી આલે છે,
રાખજો.
કોણ ભીખ માગશે
ધમકી
ઓને વાદે રહો તો
લે?
ધમકી આલે.
કોણ ભીખ માગશે?
તમે આના ખરા ને પૈસા હોરે છે, પૈસા બે જણા.
ઓ
હું બધું હોભરીને આવ્યો છું.
તી
બરાબર જઈ ચાર કપા ખાધા હતા અને તી ખરા ને.
ચાર કપા ખાધા હતા, અડધા વીઘાની
અરે ચાર પાડ્યો અને કાપી નાખ્યો અડધો વીઘો.
અલે ત્રણ પાડે.
અડધા મી કાપી કાપી ના ચાલ્યો. આ જો કે સેવા સેવા આક્ષેપ મેલે છે મારા ઉપર.
તી મારા કોની હોભર્યું છે?
હજી તો ચોર તો તું છે ને, હજી તો બીજા ચોર બનાવશે, હજી તો બીજા ચોર બનાવશે.
બીજા તો ચોર બનાવે છે. કેટલું કેટલું જુઠ્ઠું બોલી છે લે, કેટલું જુઠ્ઠું બોલી છે લે તું. હા, આ બચવા ઓલે ગમે તે.
તું અહીંથી જતો નકર નવું થઈ જા કોક.
બાબુરાજ કહી દેજે, તારા જેટલા વકીલો હોય ને એટલા તૈયાર કરી વાળા તો કે કઈ નાખજે. સરપંચ નો તો કે ખાતુભાઈ તૈયાર જ છે કે
અરે ખાતુભાઈ બાતુભાઈ બધા ખોવાઈ જાવ, હો રાખો તાને.
તમે બે ખોવાઈ જવાના છો.
હજુ તો તમને ખબર નહીં હોય જીવનની. આ ખરા ને ધુઆ છે, એક નંબરના ધુઆ.
એટલે ધમકી આલવા આવ્યો છું, ધમકી આલવા આવ્યો છું.
ધમકી નહીં હાલવા આવ્યો, કહેવા આવ્યો છું, તમે હોભળતા નહીં.
વો રાખજે, બાબુરે બંભોલો ફુલારો છે ને પછી આ ટાઈમ હવા નીકળી જાય, ખબર નહીં પડે.
એ જોન્યા હેડ હા ફોન નીકળી જજે હેડ.
આવા તો તમારી નીકળી જાય, તમારી હો રાખજો.
આ જો કે ઉપરથી ગુનો કરવાનો અને તમને
ઓય હેડ આવ્યો વગર બોલાયો.
બાબુરાના પંપથી પૂરેલી હવા પૂરીને આવ્યો છે ને, ગરમી કેટલી કરે છે પાછા.
હું તો કઉ છું એમ નહીં કેવું, આ તો સારું કેવાય તમારા જેવો મજબૂત માણસ છે.
ધમકી આલી છે, બીજું કોઈ નહીં.
એટલે ખેમા કોઈ હું ગોડો હોતી આમ જઈ જાઉં?
પણ સરપંચ તમારા ઘેર આવી આવીને આટલી દાદાગીરી કરે એટલે અમારે શું સમજવાનું કયો?
બીજું કોઈ નહીં, બીજા શોય અમુક કશો મેર પડ્યો નહીં ને એટલે પગ દબાવવા આવ્યા છે, પણ જતા નહીં કરવાના ખેમા.
આ તો અમારા વિશે ગાતા હોય તો અવળું ને હવળું બધું કહેવા છે.
ભલાવા
એટલે હું કોઈ રાજકારણીઓ નહીં, આમાં રાજકારણમાં બધું હું કરીને બેઠો છું. કશી આ ટાઈમ હું કહેવા આવે બધું.
આ તો પણ સરપંચ અમે અચાનક કોઈ નીકળ્યા હતા તમારા પાસે અને અચાનક ત્યાંથી ભાળી ગયા જીવણિયાને, એટલે અમારા મનમાં તો શું એમ થાય કે આ જીવણીયા બધા એક થઈ ગયા.
કેમાં કેમાં બાયણામાં ઓમ આપવા નહીં દીધો, ચાર તો જોડો મેલ્યો.
સારું કર્યું.
અમે તો તમારા પક્ષમાં છીએ અને તમે એવન બાજુ જઈને બેસી જાઓ તો અમે તો રખડતા કૂતરા જેવા થઈ જઈએ.
એટલે હું બેહું ખેમા ઢોકણીમાં પોણે લઈ મારે ડૂબી મરવું ઉપર લે. આ એક વખત પૂંછડું પકડાઈ જશે ને મારું, ભલે દાંત પડી જાય, બાકી વન નહીં છોડું હું.
સરપંચ અમારે તો
દોતી હોના પરી જશે, આપણા નહીં પર.
જે જુઠ્ઠું કર્યું છે જેને ગુનો કર્યો છે એ ભોગવશે.
ઓવે સરપંચ આપણે સાચા છીએ.
આ તો હું ખરો ને તમને સમાચાર આલવા આવ્યો તો શોમા કાકાના આજુબાજુના બધા દવાખાને ફેવરી વાળ્યા અને દવાઓ પૂરી થઈ જશે અને ડોક્ટરો અહીંયા હાથ ધર કરી નાખ્યા છે.
અને એ ખેમા અમુક ખરા કમ્પ્લીટ રાખવાના છો મકાકાન.
પણ સરપંચ
કાલે જ મુદત જવાનું છે, નહીં તું કોર્ટમાં બોલાવશી તો.
ડોક્ટરો એવું કીધું છે કે વહેલી તકે અમદાવાદ પહોંચાડી દેજો અને અમદાવાદની દવાઓ ચાલુ કરજો તો મેળ આવશે. બાકી આ માણસ આમાં વધારે લોબુ ટકાયો નહીં. હજી લોહી બંધ થતું નહીં. જોજો તમે, જોજો, આ જો ટપ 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 ટપ, પછી એમ તો કેટલું હોય માણસ હું કહી દે અને પછી પિક્ચર પૂરું. જ્યાં
એ ખેમા દવા પણ કમ્પ્લીટ કરાય કે?
આ તો નહીં કોર્ટમાં લઈ જઈને ઉભા કરીએ ઈ કણ્યો અને ઈ કણ્યો ફોન ભૂલી દો અને કોઈ આડું અવળું બોલી નાખે તો ઉપરથી આપણને જેલમાં ઠેલી મેલે.
એ ખેમા,
એ ભાઈ, અરે તોન બોલાવ.
જો છે ને પતી ગયું.
એટલે ખેમા આવું થયું.
જઈ ઓટો ખાઈ ગયો કાદો.
આપણે શું કન આયા છીએ ભાઈ? હા,
તને તો ભાઈ ક્યાં મંડે ખેમા હતો?
ઊંઝા બગીચામાં છીએ.
લે જલ્દી ઘેર જ્યાં જી, પેલું આખલું બોધેલું હોય સરવા લેતા આઈએ.
આ પેલું મગજમાં વાત છેલ્લે છેલ્લે એ જ પહેરી દઈ છે જીવણિયાના આખલાની.
લે
અમે નહીં જજ સાહેબ પૂછે કે તને કોને મેલ્યું તું? કે પેલું આખલું, તો શું કરવાનું?
એ એ ખેમા જીવણિયાનો આખલું તો પાટો મેલતું આ એવું ના કરે.
સરપંચ હોનું નક્કી ના રખાય, મને તો એની ચિંતા નહીં.
ખેમા, ખેમા બંધ થઈ જા.
ભાઈ ને કને માર્યો? કને માર્યો?
ખેમા બંધ, બંધ, કમ્પ્લીટ થઈ જા ખેમા, ચિંતા કર
ખેમા બેજે બેજે, મારે વિચારવું પડશે આના માટે કે
ડોહા, ડોહા, એ ડોહા, તે માર્યો મારા ભાઈને, તે માર્યો.
નહીં. મારે બેહો, આબાદ આવો, આબાદ આવો, બેહો
કોના બેહાડજે. ખેમા આના માટે મોટો સર્જન વગવું પડશે લે આ તો.
એ તો મારા ભાઈબંધ છે, કોન્ટેક્ટ
બેહો.
તો પછી શું સુધી ઘેર લઈ પડ્યો રે?
કર્યા છે, હાથમાં હોય તો લઈને જાય કે શું કરું?
ખેમા મારે હુરી વચ્ચે હોપારી થઈ છે.
કેતા હતો પેલો વીઘો વેચવો તો તમે લેશો?
ખેમા મારે પેલા એક તો ખાતું ભાઈ ને હાલવાના છે અને એક તો બાજુ આરવાનું આવીને પડ્યું પાછું.
મને નહીં લાગતું કોઈ ઠેકોણું પડે, કશું ઠેકોણું નહીં પડે.
એ ખેમા કાલનો દારો ખાલી હા ખાઈ જા. ખેમા આમાં ખુડી વેચ્યા આગળ મેર પડ્યો નહીં. એક બાજુ ખાતું ભાઈ વકીલ ને હાલવાના છે પૈસા અને એક બાજુ આની દવા કરાવવી પડશે.
એ ભાઈ ઘેર હેડજે, ઘેર હેડજે. આ તો ચોર છે. ઓવા ફોન વિશ્વાસ ના રાખતો. લે ઘેર.
પણ ખોટું ના લગાડતા, આ તો ઓન ધોરી નસ ઢીલી થઈ જાય છે ને
હા, કશો વાંધો નહીં ખેમા,
ચોર માણસ છે.
એટલે
એ ખેમા વાય ન દિલ્હી તો આજ ચાલશે તો કોર્ટમાં ના થવી જોવે.
કશું નહીં થવા દો.
નકર જીવન એને જેલમાં ગાલતા ગાલતા અવરું બોલ્યા તો હું જેલમાં જોઈ.
કાલ સવારે કેટલા વાગે મેળવશે?
તું તાર 9 વાગે આવજે, હું પૈસાનું સેટિંગ કરી મેલું છું.
હવારે હાથે થાય તો કરજો કે હું જાઉં તો હોદનો વહેલો પાછો આવી જાઉં કે અમદાવાદ જવું પડશે મારે.
કશો વાંધો નહીં ખેમા.
બાપુનગરમાં બેસી જે.
હો
હા કશો વાંધો નહીં, વહેલા પૈસાનું કમ્પ્લીટ કરું છું હું. હો અને હું કરે તે હવારે સુધી સટકેલું રહે કો આમ તો.
હું લઈ જવું ઘેર ઠેકોણા. આમ હું પહાડના પહાડ બેહી રહ્યો આખી રાત જાગ્યો તાને ને કાં તો હેડી નીકળી છે.
વાત સાચી ખેમા,
કેશ બોર્ડ ઉપર આવે અને નહીં નારે શોખ જતા તો
અરે ખેમા મોચ મેં આલુ બેરાઈ જા.
આ દોયડો રાતે પગ બાંધી નાખું છું, વનાર મારા પછી ઊંઘું છું. હેડી તરત જ મને ખબર આજે રાતે 4 વખત હેડ્યા હતા એટલે હો આજે રાત્રે 4 વખત હેડ્યા હતા.
વાત સાચી.
જેવું દોયલું કહેતા ને એમાં હું પટલીને જાગી દઉં.
એટલે ખેમા ઉઠી જાય.
જો પેલા પોછા, એ હું જાઉં છું અને અમી રીતના ઊંઘાડું છું.
જજે ખેમા. મામા
ભણા જીવણિયાનો આખલું મને લાગે આપણો પાટા ના મેલા.
પણ 50,000 તમે થાલ પેલા ખાતું ભાઈ હાલવાન કહેતા હતા, પાછા હાર્યું આવીને પડ્યું વચ્ચે.
મને નહીં લાગતું આ લોહી બંધ થાય ત્યાં સુધી સોમલાનું મગજ કોમ હાલે.
પણ પેલા મૂર્ખાઈ એવું તો શેવું મેલ્યું છે મામા. અમે ખરા ને આપણી પૈસ નહીં પૈસા ભરવાની તો બધી વાત તો શું જીવણિયાને પજે નહીં લાગવું મોમા, નુકસાન આપણને જ પડે છે.
કેવું કરું? જીવણિયા જઈ પછી લાગી દઉં?
વિચાર્યું તમે વિચાર્યું? ત્રણ પાળીઓ કપા ખાઈ ગયો આખલું, નુકસાન કેટલું આવે છે હાલ. પેલો પૈસા આલવાના હજી 50,000 ત્યાં ભરવાના છે. હું તો એવું કઉ છું, ના હોય તો જીવણિયા પાસે જઈએ.
શું કહેવા લે જીવણિયા બાનું કહેવા?
બુદ્ધિ નહીં,
મારામાં બુદ્ધિ નહીં.
પાયમાલ થઈ જવું.
જીવણીએ બોડું ફોડી પાછું એને ઘેર જવાનું.
જીવણિયા પાસેથી પૈસા હલાઈ દેવડાવીએ શોમા કાકા યુવાને, એટલે યુવાનો રાજીપો કરાવી દઈએ.
હા, અને આ કપા પેરોણા એનું કોણ છે?
એના પૈસા આપણે જીવણિયા પાસે આપણે અલગ લેવાના છે ત્રણ પાળીઓના.
અલે ગુનો એને કર્યો, પગ દવા આપડે જવાનું, મરી જવું પડે, મરી જવું પડે તારા મામાને.
પણ બુદ્ધિ નહીં પડતી, કપા વેચાય પૂરું નહીં થાય એટલું દેવું થઈ જશે.
એ ભણા ભલે બધું વેચાઈ જવા ચાલશે, ભીખ તો નહીં જ માગવાની જીવણિયાન પહાણ જઈને.
પણ ભીખ નહીં માગવી, રાજી ખુશી કહી દઈએ કે જીવને ના તો રાજીપો
એટલે આપડે હમે જવા રાજીપો કરવા તો પેલો બાબુરો ખરો હે ને ગોઠલે મને.
આપણે રાજીપો નહીં કરીએ ને તો સોમલા યુવાનું કીધું તો નહીં, પણ આપણું કીધું ખાલી થઈ જાય.
ભણા ગમે તે રસ્તા પાટ તો બનાવવાનો જ છે. બાબુરા ને જીવણિયા બેન ખાલી થઈ જવા તો ભલે થઈ ગયા, એક બેન ત્રણ મારે.
આમ 1 2 3 મારે નહીં, પેલા 20,000 ના કપા બેટાયા છે ને, પણ 3 લાખ નું દેવું થઈ જાય.
એ વિહના તો સીધા 80 લે તારા મોમો.
વેચ્યું તોય કોઈ નહીં. પણ હું તો કઉ છું હેળો જીવણિયાની છે રાજીપો કરી દઈએ.
ના ના પણ ના મેર પર, ના મેર પર. હજી તો બાબુરાને ખબર પડવી દો કે ના સરપંચ હમું પરવાથી શું થાય છે.
અમે તમારે શેતા સમજાવા,
સમજેલો જ છું હું તો, મને સમજાવવાની જરૂર નહીં.
આ બધા પૈસા આપણે શેતના કાઢવાના છોથી લાવવાના રોજ.
બધું જ થા, બધું થા. ગામમાં કોઈ આબરૂ નહીં કાઢવાની તારા મામાને. ગામમાં લોક વાતો કરે કઈ પટી જતા એટલે હમથી આયા.
આમાં તમારે જે કરવું એ કરો તારે, બીજું તો શું કરું?
બધું જ થા, તું ચિંતા કરે ને. પૈસા તો તારા મામા પાટું મેલીને કાઢશી બહાર.
વેચો પાટું,
એ તો હજી સમય આપવા દે.
બે બંડલ તો કાઢો.
તારી મમ્મી આવે ને એટલે સમજાઈએ છીએ.
આમાં હાલ પેલી ખીડી ઉપર નજર રાખીને બેહી રહ્યા છો
એ ખુદી જ કોમમાં આવશે તારા મામાને.
એટલે 4 લાખ હાલશે.
એટલે કોઈ હાલ 4 લાખ રૂપિયા થોડો ખર્ચો કરવાનો છે.
અમે 50 પેલા ના ભરવાના છે અને પાછા હવારે તો ખેમને આઈને ઉભા થઈ જશે.
હવારોની ચિંતા નહીં, પણ પેલા ખાતુભાઈ નું પૂરું કરવાનું છે.
હમણાં ખાઈને જાય એટલે હવારે હાથ વાગશે.
તું હાલ બેસ ને મને વિચારવા દે કઈ જગ્યાએથી પૈસા આવી એવા છે.
તમે તાર જે વિચારવું હોય વિચારો. આ ખાતું ભાઈ નામ, ખાતું ભાઈ નામ તો આપણું ખાતું ખાલી થઈ ગયું.
ભણા હું ગોરો નીકળી ગયો છે, પાછું ના વાળા. એક વાત તીર કમાનમાંથી નીકળી જાય ને એટલે પછી છૂટી ગયું.
મને લાગે ગોળું રોગળું થશે હો.
એક પગર અઘરું થઈ જાય ગમે તે.
એટલે તું મારા કોઈ છે જીવણિયાના કોઈ?
જો કોકરો આવી ગયો નાની વાળો, તમારા ખાવ છું પણ માનતા છે એમ નહીં.
રોટલા મારા કોઈ છે જીવણિયાના?
ગાંઠ કરતા ગળામણ વધી જશે.
વાંધો નહીં પણ એની વાતનો, પણ એક વાર જીવણિયા ખબર પડે કે શેમ કપા બેઠો હશે.
તમે તાર જે વિચારો વિચારો, સાતુભાઈનું અને જીવનનું અને ખેમલાનું બધાનું.
વિચારેલું છે. પેલો બાબુરો તેદાર શું કહેતો તો ખબર છે?
શું કહેતો હતો?
કે સરપંચ ના સીધો કે ફોતરું એ ના તૂટે. આ એને તો મેર આવી જાય કે
આમાં તમે વિચારો એ બરોબર, મારું કીધું માનતા નહીં.
નહીં માનવું મારે.
ઈ તો હાથ ટુકલું નહીં ફરી ગયું. ઉભા રહો, છોકર થઈને ઉભા રહો. એ તો ઘણી વાર જ એક્ટિંગ કરવાની હોય, પણ ખરેખર શોમા કાકા એક્ટિંગ ના મારક આલવાના થાય ને તો હોમો હી હો મારક મળ્યું તમને.
લે દબાય, કોઈ દુખાતું નહીં, મટી ગયું.
શોમા કાકા એક કોકરે બે પક્ષી પાડ્યો કે ના પાડ્યો? જીવણિયાને એવો ધોયો એવો ધોયો ને, મિયા હાથ સાફ કરી નાખ્યો, સરપંચ ને બરોબર નો ધોયો.
બુટે ને બુટે મેં બે તો આલી તો દીધી હતી.
આ ખુડી ખરી ને હોટલમાં શું ખવડાવશે ખરી સરપંચની?
વેચ જ ના આપડે તો પૈસોથી કોમ.
સવારે 7 વાગે હાજર થઈ જવાનું છે પાછા, નહીં જોઈને મસ્ત તૈયાર થઈ જજો.
શું કહેતા સરપંચ? શું કહેતા સરપંચ?
સરપંચ તો મને એમ કહેતા કે ગમે તે થાય પણ કે સોમલાર હોત રાખવો પડશે ને કે કોર્ટમાં પાછો હાજર કરવાનો થાય ને એ દાડો કે નહીં કોઈક આખું પાછું બોલે ને તો તમારે આવા નાટક કરતા જ રહેવાનું.
હા હા,
આપણી દુકાન બંધ ના થવી દો.
ના કદી ખુલ્લી જ રાખવાની છે દુકાન.
અને શોમા કાકા આ શેરો ને પેલો શેરો, ગોબરિયા વાળો, બાબુડો અને સરપંચ એ કોઈ દાડો ભેગા ના થવા દો.
પણ આજે ગોબરિયા વાળો હોભરી ગયો જીવણીઓ, ફોરી લીધું.
હું પોતરું ફોડી નાખ્યું.
સેવા આયા હતા ઉતાવ કેવા આયા હતા.
શોમા કાકા ખેમા મૂર્છન ને એવી ચાવીઓ આલીને ટાઈટ કર્યો છે, એવી ચાવીઓ આલીને ટાઈટ કર્યો છે ને, હું તો કહું છું ખુદ ભગવાન આવીને એમ કે ને કે આ બે ગુનેગાર છે તો કદી ના માને.
હમ
શોમા કાકા ચાલ રમ્યા ને તો આવી રમ્યા, તીર મારીએ ને તો આવું મારીએ કે કોઈ દાડો પાછું ના પડે, સીધું નિશાન ઉપર જઈને લાગે.
માં.